તો ભાર વગરનું ભણતર કહેવામાં આવે છે, પરંતુ બનાસકાંઠાના પાલનપુરની એક શાળામાં ભય સાથે ભણતર જોવા મળી રહ્યું છે. પાલનપુરની કમાલપુરા બ્રાન્ચ નંબર ત્રણ પ્રાથમિક શાળાની સ્થિતિ જોઈ તમે પણ વિચારમાં પડી જશો. શાળાની બિસ્માર સ્થિતિ ચોતરફ જોવા મળી રહી છે. ચોતરફ ભયનો માહોલ છે, કારણ કે શાળાની આ કથળેલી સ્થિતિ, જ્યાં શાળામાં પાંચસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓ ભય વચ્ચે ભણવા મજબૂર બન્યા છે. છત પરથી ક્યારે પોપડે પડે તે નક્કી નથી અને જેથી જ વિદ્યાર્થીઓ સારી રીતે ભણવામાં ધ્યાન પણ નથી આપી રહ્યા. સ્થિતિ એટલી ખરાબ છે કે વિદ્યાર્થીઓ જ સારા ક્લાસરૂમ બનાવવાની માંગ કરી રહ્યા છે. વિદ્યાર્થી પોતે સ્વીકારી રહ્યા છે કે તેઓ ડરી ડરીને અભ્યાસ કરી રહ્યા છે.
અમારી સ્કૂલના રૂમોના પોપડા ઉખડીને તૂટી ગયા છે. તે અમને બહુ ડર લાગે છે. તે અમને ભણવા માટે બહુ મહેનત કરવી પડે છે. અમે ડરી ડરીને ભણીએ છીએ અને અમે એમ માંગીએ છીએ કે આ રૂમો પાડીને અમારે નવા રૂમો બનાવો.
બેહવામાં બી બહુ ડર લાગે છે. જ્યારે અમે લખવા બેસીએ ત્યારે થોડા થોડા પોપડા પડતા હોય છે, એટલે અમને ડર લાગે, એટલે અમે તો બેસતા નથી, પરંતુ બીજા તોથી બી તૂટીને પડે છે. એટલે ને અમારે બીજું બનાવવાનું, અમને રૂમ બનાવવાનો અમને પેલી તૈયાર કરી આપો ને બીજો રૂમ બનાવી આપો. આટલી અમારી.
તમને જાણીને નવાઈ લાગશે કે આ શાળામાં કુલ વીસ ઓરડા હતા, જેમાંથી તંત્ર દ્વારા તેર ઓરડાને સંપૂર્ણપણે જર્જરિત જાહેર કરી દેવામાં આવ્યા છે. હવે શાળામાં માત્ર સાત ઓરડા છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, પરંતુ આ સાત ઓરડાની સ્થિતિ પણ બિસ્માર જ છે. સાત ઓરડામાં શાળાનું તંત્ર પાંચસો વિદ્યાર્થીઓને ભણાવી રહ્યું છે. સવારે સાતથી બાર અને બપોરે બારથી પાંચ બે ભાગમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. ત્યારે શાળાના આચાર્ય પોતે સ્વીકારી રહ્યા છે કે નવી શાળાની તાતી જરૂરિયાત છે.
ઓરડા હતા પહેલાં, હાલ ત્યારબાદ એને જર્જરિત થઈ જવાથી તેર ઓરડા ડેમેજ જાહેર થયેલા છે અને એના જગ્યાએ નવી સ્કૂલ બનવાની છે. પરંતુ શાળામાં પાંચસો બાળકો ભણતા હતા, એટલે બાકીના જે સાત ઓરડા છે એને ડેમેજ કર્યા નથી, એમાં બેસવા જેવું છે હાલ તો.
તો આ તો વાત થઈ જર્જરિત શાળાની અને તેની કેવી સ્થિતિ છે, પરંતુ જ્યારે ગુજરાત ફર્સ્ટના પત્રકારે તેઓને પૂછ્યું કે વિદ્યાર્થીઓની સુરક્ષા માટે શાળા તરફથી શું કરવામાં આવી રહ્યું છે, તો તેનો જવાબ સાંભળી તમે પણ ચોંકી જશો.
જે સાત ઓરડા છે એમાં હાલ એની પરિસ્થિતિ કેવી છે?
એની પરિસ્થિતિ પણ થોડી ખરાબ તો છે જ, પરંતુ જે એમાં પોપડાને એવું પડે એવું હોય છે એને અમે અગાઉથી પાડી દઈએ છીએ અને એ પછી જ બાળકોને બેસાડીએ છીએ. રોજ ચેક કરી લઈએ છીએ કે ભાઈ પડે એવા તો નથી ને.
તો શાળાની સ્થિતિ જોઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. શાળા સુવિધાને ઝંખી રહી છે ત્યારે જોવું રહ્યું કે વિદ્યાર્થીઓને ભાર વગરના ભણતરની સાથે ભય વગરનું ભણતર પણ મળે છે કે કેમ.
ગુજરાત સરકાર છે તે આધુનિક શાળા બનાવવાની મસ્ત મોટી વાતો કરતી હોય છે, પરંતુ તેની નરી વાસ્તવિકતા છે તે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક Palanpurમાં જોવા મળે છે. હું તમને સીધો દ્રશ્ય બતાવીશ કે આ Palanpurની એ બ્રાન્ચ શાળા નંબર ત્રણ કમાલપુરા વિસ્તારમાં આવેલી છે અને અહીંના વીસ જેટલા ઓરડા આવેલા હતા, પરંતુ સમય જતાં તેર જેટલા ઓરડા હતા તે કંડમ થયા હતા અને ત્યારબાદ આ શાળા છે તે જર્જરિત બની હતી. હું તમને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે આ શાળાના જે વિદ્યાર્થીઓ છે તે કઈ રીતે અભ્યાસ કરી રહ્યા છે. સીધી દ્રશ્યો બતાવીશ કે આ શાળાનો ઓરડો છે તેમાં વિદ્યાર્થીઓ છે તે મોતના મુખે છે તે અભ્યાસ કરી રહ્યા છે, કેમ કે આ શાળાના અંદર એકથી આઠ ધોરણના બાળકો છે તે અભ્યાસ કરી રહ્યા છે અને પાંચસો જેટલા વિદ્યાર્થીઓ તે શાળાના અંદર અભ્યાસ કરતા જોવા મળી રહ્યા છે. પરંતુ ઉપરના જે છત છે તે વારંવાર તૂટી જવાના કારણે ઉપરથી પોપડા છે તે નીચે પડતા હોય છે, જેના કારણે જે નીચે માસૂમ બાળકો જે અભ્યાસ કરી રહ્યા છે તેમને લાગવાનો ડર હોતો હોય છે. જોકે આ બાબતે તંત્રએ અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી, જેને લઈ વિદ્યાર્થીઓ મોતના મુખે એટલે કે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. જોકે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની રજૂઆતને ધ્યાને ન લેવાતા આજે આ માસૂમ બાળકો છે તે જીવના જોખમ હેઠળ છે તે અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. હાલ તો વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ એક જ માંગ કરી છે કે તાત્કાલિક સરકાર આ ઓરડાને રિનોવેશન કરીને ત્યારે આ માસૂમ બાળકોનો જીવ બચી શકે તેમ છે. સચિન શેખલિયા, Gujarat First, Banas.